પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વના નિમિત્તે રાજકોટની પબ્લિક પાસેથી જાણવું છે કે rajkot અ, સ્વતંત્રતા પર્વને લઈને કેટલું સજાગ છે. પંદર ઓગસ્ટમાં ખરેખર સ્વતંત્રતા મળી છે, તો આજે આ આઝાદી મેળવ્યા બાદ આપણું રાજકોટની પબ્લિક કેટલામું આઝાદીનું વર્ષ છે અને ગણતંત્ર દિવસ અને સ્વતંત્ર દિવસ વચ્ચે ફેર શું છે, આજે જાણવું છે રાજકોટના આપણા નાગરિકો પાસેથી. જે રાજકોટની કહેવાય ને કે આપણી ઓળખ છે, રાજકોટનું યુવા છે, આ બધા પાસેથી આજે આપણે જાણવું છે સ્વતંત્રતા પર્વને લઈને. પંદરમી ઓગસ્ટ શું છે?
પંદરમી August Independence Day.
Republic Day અને ઇન્ડિપેન્ડન્ટ ડે વચ્ચે શું ફેર હોય?
ઇન્ડિપેન્ડન્સ ડે છે ને પંદરમી ઓગસ્ટ, ત્યારે આપણને આઝાદી મળી હતી. અને
કેટલામું હશે આ સ્વતંત્ર પર્વ?
ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા હતા.
એક્ઝેક્ટ આંકડો ખ્યાલ છે?
ના.
કોઈ વાંધો નહીં. અ, આમ આપને ઘણી બધી માહિતી તો છે જ. અ, શું કહેશો, એક સ્વતંત્રતા પર્વનો સંદેશ શું આપો?
સ્વતંત્રતામાં અત્યારે તો એવું છે કે બધાય ફ્રીડમને ઓલું કરે છે, પણ એક અત્યારે તો અનએમ્પ્લોયમેન્ટ છે ને એ બધું ચાલે છે, તો એ થોડુંક ધ્યાનમાં રાખવું જોઈએ કે કેવી રીતના અર્નિંગ વધારી શકે ઇન્ડિવિજ્યુઅલી.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. આ કે યુવા આપણી સાથે જોડાઈ ગયા, અન્ય યુવા સાથે વાત કરીશું. સ્વતંત્રતા પર્વ કેટલામો હશે?
Seventy six.
થોડાક નજીક રહ્યા, થોડાક નજીક રહ્યા.
અચ્છા, સેવન્ટી એટ, બે વર્ષ આગળ પાછળ.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. તમારા મતે સ્વતંત્રતા શું છે?
જો પોઈન્ટ તો ઘણા બધા છે, પણ સ્વતંત્રતામાં અત્યારે લોકો ફસાયેલા છે, મોબાઈલ્સ છે, ડેવલપમેન્ટમાં નથી ધ્યાન દેતા એટલું, તો એનાથી આપણને સ્વતંત્રતા અત્યારે જરૂરી છે. તો મારા પ્રમાણે આ ટોપિક અત્યારે આપણે ધ્યાનમાં લાવવો જોઈએ અને એનાથી સ્વતંત્રતા લોકોને મળે અને લોકો એકચ્યુઅલ દુનિયામાં અને આગળ વધવામાં ધ્યાન આપે.
વાહ, બિલકુલ બિલકુલ. આજે ખાસ રાજકોટના આપણા યુવા, કેટલામો સ્વતંત્રતા પર્વ છે?
ઇઠોતેરમો.
શું હોવું જોઈએ ખરેખર સ્વતંત્રતા નિમિત્તે?
તો
કોઈ વાંધો નહીં. ઇન્ડિપેન્ડન્સ ડે, રિપબ્લિક ડે વચ્ચે શું ફરક હોય? ગણતંત્ર દિવસ અને સ્વતંત્રતા દિવસ વચ્ચે શું ફેર હોય?
એ નથી ખબર.
પણ આમ તો સ્વતંત્રતા દિવસની ઉજવણી તો કરવી છે ને આપણે.
હા હા, એ તો સો ટકા કરીએ.
શું એક મેસેજ શું આપશો આજે એક જાગૃત નાગરિક તરીકે, એક યંગ યુવા તરીકે?
બસ આપણે હું india દેશમાં છીએ એ જ મોટી વસ્તુ છે.
સારું છે આપણા દેશમાં?
સારું, બહુ સારું છે.
બિલકુલ, યુવાનો અત્યારે ખૂબ સારી રીતે અહીં આપણી સાથે સંવાદ કરી રહ્યા છે. હજી અન્ય લોકો પાસે જાણવું છે ખરેખર સ્વતંત્રતા પર્વ કેવી રીતના ઉજવવો જોઈએ, બસ એટલી જ, એટલું ખાલી જાણવું.
દરેક ઘરે પબ્લિક પોતે રાષ્ટ્રધ્વજ ફરકાવીને આ દિવસનો ઉજવણી કરે એવી એક વિનંતી છે.
આમ જુઓ તો સ્વતંત્રતા થયા બાદ ખરેખર આપણને સ્વતંત્રતા મળ્યા બાદ આપણે સ્વતંત્ર છીએ, ફ્રીડમ છે આપણી પાસે?
હા, સો ટકા ફ્રીડમ જ છે.
છે ને? આપણા દેશની શું ખાસિયત, શું ગમે વધારે?
હવે એમાં તો કઈ રીતે કહી શકું એમ.
આટલો મહાન દેશ છે યાર, ગમે ઈ.
દેશનો વિકાસ રાષ્ટ્ર આઝાદ થયા પછી સારો છે.
અચ્છા, કેટલામો સ્વાતંત્ર્ય પર્વ હશે આપ કહેશો મને?
Seventy six.
થોડાક નજીક હતા તમે, થોડાક.
Seventy seven.
ઓ, મિસ કરી ગયા. Seventy eight.
Seventy eight.
સેવન્ટી સેવન પૂરા થયા ને.
યસ યસ, બિલકુલ. ઉજવણી કેવી થવી જોઈએ?
જોર શોરમાં.
જોરશોરમાં. જી બિલકુલ, રાજકોટના યુવાનો, વડીલો સાથે આપણે વાત કરીએ અને ખાસ રાજકોટની અંદર અત્યારે સ્વતંત્રતા પર્વને લઈને આમ જુઓ તો નાગરિકોમાં ખૂબ અનેરો ઉત્સાહ છે. ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વને લઈને ખૂબ સારી રીતના યુવાનો સાથે પણ આપણે સંવાદ કર્યો છે. ક્યાંક આપણે જે રિયાલિટી ચેક હતું એનો પણ આજે જે આપણા યુવાઓ છે એમની સાથે સંવાદ કરી અને તાગ મેળવ્યો છે. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.